મારી હાલ કેવાય નહીં, હાલ કેવાય નહીં, એક દી બોલ્યા હાલ કેતા હાલી નીકળે મારી વડાવળી દેવી લઈ મારી હવાજ વેતની ડસેલી કાળી નાગની મેલડી. મારી ઢાકણ શરીરનો વ્યવહાર કેવાય, એ મારા દાંતણ ના જુગ જાણવે બેઠી મારી વાડાવળી મેલડી. મન ઘડી ઘડી ના જવાબ કરાવે કરાવે મારી રોગ માયા મેલડી કરાવે. મારી હાલ કેતા હાલી નીકળે, એ નીકળે મારી માયાનું મડાણા મારી દેવી લઈ મારી હાલ કેતા એ હાલી નીકળે મારી હવા વેતની ડસેલી કાળી નાગણી મારી માયાળુ દેવી જ લઈ મેલડી. મામા
થઈને બેઠી છું ઈ ધરમ શું દેવ?
મામા
પણ દેવ મારા નામનો જો ભરોસો પડ્યો હોય અને આયા બેઠા હોયમાંથી કદાચ જો ઘરે જાય, એ દેવ હવા પોર દી ચડે એ પેલા જો હવા વેતની નાગણી બની ઘરના ઉમરે ના બેહું, ઝીણિયાની કમાણીમાં ખોટ પડી હોય દેવ.
મામા મામા મા તન કોણ મનાવે, એ તન કોણ જગાડે જગાડે, તન કોણ મનાવે? મારી તન કોણ રીજાવે, એ તન કોણ મનાવે, તન કોણ રીજાવે રીજાવે.
મારી દાતડ નો ગામો ધણી કહેવાય, એ ગામનો વિહામો વિહામો મારી વાડા વાળી મેલડી. મારી હાલ કહેવાય ના.
હે દેવ, મેલડી જેવું ધર્મ શું દેવ, ભીખા મોસીનું ધર્મ શું દેવ?
મામા મામા
અને હું બોલું એમાં કોઈ દિવસ ઓગણી વી થવા દઉં નહીં દેવ, તમે સારી રીતે જાણો છો
મામા
દેવ, ઈ ધર્મ શું? પણ કોઈએ વાડાની કીધી, કોઈએ વેણવાળી કીધી, અને તે મેલડી ધર્મ હું એક શું દેવ?
મામા
એવા કામ કર્યા એવા વખાણ એવી તરીકે હું બોલાણી છું.
મામા
પણ દેવ, જ્યાં જાવ ત્યાં બોલ મારું છું, મારું વેણ મારું છું દેવ.
મામા
પણ આયા કદાચ સમજો નવસંડી યજ્ઞમાં દિવસે કદાચ મેં મેલડી આંટો માર્યો છે,
મામા
અને આજ કદાચ સમજો ભુવાનું માન આપીને કદાચ હું ઝીણિયાનું ધર્મ રમવા આવ્યું છું.
જે હોય મળી.
અને દેવ આજે બેઠા એમાંથી તો ઠીક, અને જેના કાને મારા અવાજ પડે ત્યાં સુધી કદાચ આમ જો મનની નાભીએ થોડું ઘણું દુઃખ પડ્યું હોય ને જો હું ઝીણિયાનું ધર્મ આજ લોબડીના શેડે બાંધીને હાલી ના નીકળું તેથી દાંતણનું ધર્મ લાજે દેવ, દાંતણનું ધર્મ લાજે દેવ.
મામા મામા
દેવ
મામા
રબારીના ખોરડે હું પૂંજાતી હતી
જે હોય.
અને ઝીણિયાને સપને આવીને મેં કીધું તું તારા વાડામાં હું બેઠી છું.
મામા.
પણ દેવ આ દાંતણ ગામનો ધણી હું મેલડી કેવા છું દેવ, અને આખા દાંતણના નિવેદ ખાવ ઈ ધર્મ છું.
મામા
અને આજ કદાચ હું મેલડી ધર્મ એવું દેવ ભાળતી હોઉં, મારો રામ કદાચ એવું મને કહેતો હોઉં, હું મેલડી બોલતી હોઉં, આજ કદાચ એટલા બધા માણસો એવા બેઠા છે એમાં કદાચ કોઈને એવું દુઃખ હોય કે અંતે લેણું માથે હોય, ધંધામાં બરકત થતી ના હોય દેવ, એવું હું ધર્મ મેલડી ભાળું છું દેવ. પણ પેલા કળ અને કળના પગ થોભી લે ભુવા, હવા મહિનો થાય અને જો સામે આવીને ગાડીઓની લાઈન ના કરાવું ઝીણિયાનું ધર્મ નહીં.
મામા મા
જ્યાં જાવ ને વેણ મારવા ને તો મારે મેલડીની રમત છે ખાલી, પણ ક્યારેક જો કોઈ ઊભું ના થયું હોય ને તો મારી મેલડીનું વેણ ભગે એ મને મેલડી.